તે વિશ્વકર્મા મારું નામ પરમાચિરાગ વિશ્વકર્મા ગ્રુપ આયોજિત લોહાર સમાજ વિદ્યાર્થી સમાજ સમારોહનું એક આયોજન થયું બગસરાની અંદર બગસરાની અંદર આ ભવ્યથી અતિભવ્ય આયોજન થયું છે આ આયોજનની અંદર ગુજરાતમાંથી તમામ લોકો અહીં હાજર હતા અને ગુજરાતની અંદરથી લોહાર સમાજના તમામ લોકો આગેવાનો પધારા અને અહીં જ્ઞાતિ રત્ન એવોર્ડ આપવામાં આવ્યો કલાક રત્ન એવોર્ડ આપવામાં આવ્યો અને એક તો એકસો બાવીસથી વધારે વિદ્યાર્થીઓને અહીં સન્માનિત કરવામાં આવ્યા નાતિરત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા અને ભવ્ય આયોજન થયું છે પૂજ્ય હરિયાન ભારતી બાપુ દ્વારા દીપ પ્રગટ્ય કરી અને અમારા આગેવાનો દ્વારા દીપ પ્રગટ્ય કરી અને ખૂબ સન્માનિત કરવામાં આવ્યા અને ખૂબ આનંદમય વાતાવરણમાં અમે વિદ્યાર્થી સન્માન સમારોહ ઉજવી રહ્યા છીએ જય હિંદ જય ભારત જય વિશ્વકર્મા નમસ્કાર હું છું એન્કર દ્વારા પ્રોફેશનલ એન્કર જે ઓલ ઓવર ગુજરાતમાં શો હોસ્ટ કરું છું ન્યૂઝ એન્કર છું આપ સૌ જણાવતા છે ખૂબ જ આનંદ થાય છે કે જ્યારે અમારો વિશ્વકર્મા સમાજ આટલું સુંદર સુંદર રીતે પોતાનું જે ભવિષ્ય છે અમારા બાળકો જે આજનું ભવિષ્ય કહેવાય એ ભવિષ્યને સન્માનિત કરતું હોય એવો કાર્યક્રમ એટલે કે વિશ્વકર્મા સમાજ બગસરા દ્વારા આયોજિત સન્માન સમારોહ કે જેની અંદર અમારા જે ભવિષ્યના તારલાઓ છે એકથી બાર ધોરણમાં ભરતા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ જે આજે આયોજિત થયો છે દાદાશ્રીઓના સહયોગથી સંતો મહંતોના આશીર્વાદથી જ્યારે સમગ્ર વિશ્વકર્મા સમાજ અહીંયા ઉપસ્થિત છે ત્યારે ખૂબ જ આનંદ અનુભવું છું અને લુઆર ભાઈઓને ખાલી એટલું જ કહેવા માગીશ કે બસ આમ જ સહયોગ કરતા રહો અને આપણો સમાજ છે એ દિવસે ને દિવસે ઉત્તરોત્તર પ્રગતિ કરે અને વિશ્વ સ્તરે પોતાનું નામ ઉજળું કરે એવી પ્રાર્થના